હે દશામાં, હે દશામાં, હે મારી હવનું હારું કરજે, પણ શરૂઆત મારાથી કરજે. અને હે મારી, જે સ્ત્રી હોય કે પુરુષ હોય, જે તારા દહ દહ દી વાર રહેતા હોય ને એની બધી મનોકામના પૂરી કરજે મારી. આ મારો બેટો ટપુડો હજે કેમ નો આવ્યો? આ દશામાની આરતી હજે બાકી છે, આ ખાઈ નો લેતો હારું. મારે બોલાવા જાવો જોઈશે.
મારા દીકરા આમ તો જો રાશવાદી સડી ગયો તો યાદ સોરે કોઈ બેહવા ન આયા. ઓલો હકો ભાભો કાનો ભાભો એકય. મારો દીકરો આજ આ શું બેરખા પહેરીને નીકળ્યો, કાંઈ ખબર પડતી નથી. આય ભુરિયા, આય આય આય.
એ બોલ ને ડોલી, શું કામ છે? મારે ઉતાવળ છે.
એટલે કોઈ દી નહીં, અને આજ આ સો સો નો દીકરો આ મોટો સાંડલો કરીને કેમ આવ્યો?
ડોહલી, અમથા ભલે અમે ગમે એ કરતા હોય, પણ આમ જો આ દહદી છે ને, હું રહ્યો સૌ દશામાના દોરા.
એ તારે દશામાના દોરા નો રેવાય, તે આખા મલકના દોરા જ કર્યા છે.
એ ભાઈ, તું નાસ્તિક છો, એ તું બહુ માતાજીની ઈર્ખા કરીમાં, નકર આ માતાજીનો કોપ રહ્યો ને એ બહુ ભૂંડો.
આ સોર સોર નું દીકરું મને સમજાવવા આવ્યું.
એ તને કોણ સમજાવે ભાઈ?
એ નાના, તું એક સમજી લે અને મલકને સમજાયા રાખ. કરવી છે મલકમાં સોર્યું અને પાછું તો ભક્તિનું દીકરું થાય છે.
મારું દીકરું મોડું થઈ ગયું અને ભુરિયાને ઘીરે દશામાની સ્થાપના કરવાની છે.
એટલે ટપુડા, એટલે શું કરે ભલા માણા,
હા, એટલે નાય ધોઈ ના તૈયાર થઈને આવતો જ તો.
ખાઈ નથી લીધું ને?
ના
એ તો તો ઠીક, મને એમ કે આ દશામાના વાર ભૂલી ન જો હોય તો સારું.
એ ભૂરિયા, આપણે રાતે જ વાત થઈ હતી, હું થોડો માતાજીના વાર કાંઈ ભૂલી જાવ?
હાલ હવે થાપના તો મેં કરી નાખી છે, ખાલી જઈને આપણે ધોઈને જ બોલવાની છે.
ન હોય હાલ
હા
મારા બેટા અગિયાર વાગવા આવ્યા, આજે કઈ ડોહો બેહવા ન આવ્યો. ભૂખ એવી લાગી છે, લાય ઘીરે આવ્યો જાવ, પછી ખાઈ પીને પછી પાછો વાડી પર આંટો મારી આવું. મારા દીકરા મારા, આ એક હતો ને બીજો સારે સીડ્યો, પાછા એ ગામમાં જે હતા એ નમૂના. અય, આ બગલા ભગત કેદુ ના થઈ ગયા.
ના ના, હાસો ભગતનો દીકરો એક તું થઈ ગયો છો, આ તે બેસ.
આ એક સોરે બીજા સોરને કંઠી બાંધી એમને.
આપણે દશામાના વારિયા છે અને આ કેવી ઈર્ખા કરે જો ને.
એટલે એવા ઈર્ખા કરવા વાળા છે ને કિર્યાદ રાખે. હાલ આપણે.
અય ઉભા રહ્યો, એ મને ભક્તિનો સાર સમજાવતા જાવ. મારા દીકરા મારા નો ઉભા રહ્યા. હમ લાય વાહિયા જવા દે, કઈક પેડા બેડા પરસાદી હોય ને તો હરકી રીતે દાબી લઉં, મને ભૂખ એવી લાગી છે, નકર આમથી આ શીકણી નાના ઓલે ગોરની ગાંગડી કોઈ સાખવા નહીં ચડે.
એટલે ભુરિયા, તે તો આ બધું તૈયાર કરીને મૂક્યું દશામાનું.
હા
હે
હા, તે ખાલી ધૂન જ બાકી છે.
એ બે બે
એ ધૂન મસાવો ભાઈઓ, ધૂન મસાવો,
ધૂન મસાવો ભાઈ, ધૂન મસાવો,
એવી મારી દશામાની ધૂન મસાવો,
એવી મારી દશામાની ધૂન મસાવો,
ધૂન મસાવો મારી ધૂન મસાવો.
ધૂન મસાવો મારી ધૂન મસાવો.
એ મીનાવાડા ગામ છે ને દશામાનું ધામ છે,
મીના મારા ગામ છે ને દશામાનું ધામ છે,
એ એવા મારા દશામાની ધૂન મસાવો.
એવી મારી દશામાની ધૂન મસાવો.
અય ધૂળના દીકરા થાવમાં આમ કોરે કોરું ન હોય, પેડા બેડાની પરસાદી લાવો કાંઈક.
લે આ લે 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 ટપુડા, ઈ તો હાવ ભૂલાઈ ગયું. રે રે, હું પ્રસાદી લેતો આવું. હા રે રે, પેલા ધૂન પૂરી કરી અને પછી પ્રસાદી દેવાની જ છે.
ભુરિયા, એમાં એવું છે, મારે થોડીક ઉતાવળ છે, પેલા પરસાદી મને દઈ દો, તમને શું વાંધો છે?
એ પેલા પ્રસાદી એમ નો દેવાય. એ હવે બે જેઠો, તારે કોઈ દી કામની બળતરા જ નો જઈ.
હારું હારું ભાઈ.
એ ટપુ, હવે આપણે આરતી કરી નાખી અને પછી પ્રસાદી લઈ.
હા હા ભુરિયા, કે ના કારતી
હે દીવડો જગમગ જગમગ થાય,
એ દીવડો જગમગ જગમગ થાય,
હે આરતી મીનાવાડા થાય, દીવડો જગમગ જગમગ થાય,
કે આરતી મીના વાળા થાય, દીવડો જગમગ જગમગ થાય,
આરતી મીનાવાડા થાય, દીવડો જગમગ જગમગ થાય,
કે આરતી મીના વાળા થાય, દીવડો જગમગ જગમગ થાય,
આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય,
કે આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય. બોલો દશામાની જય.
જય.
પોથારી ગયો ને
તે ભાઈ પરસાદી પોથરવાની જ હોય, તમ તાર તમે ધોઈને ગાયા રાખો હો.
એ ભુરિયા, આપણી આ માતાજીની આરતી એને ફેલ કરી, આ પ્રસાદી તો જાહેરા વગર પોથારી ગયો.
એ ટપુડા, હવે આપણે પાછી પ્રસાદી લાવવી પડશે અને આરતી પાછી ગાવી જોઈશે. હવે આવા અર્ધર્મીને કોણ સમજાવે ભાઈ?
એ ભુરિયા, જો આને નહીં સમજાવી ને તો મારો દીકરો આવ્યો ને નવ દી નડશે આપણને.
એ આ એના બાપનો કીધો નથી સમજ્યો, એ ટપુડા આપણું કીધું સમજે.
એ ભુરિયા, આ નહીં પણ આનો બાપો હોતે સમજી જાય, પણ હું કહું ને એમ કર તો.
પણ શું ટપુડા?
આયા કહું.
વાહ ટપુડા વાહ, તારી વાત હાચી છે. હાય હાય.
લે હવે કાના ડોહાને ને ભીખા ડોહાને જ્યારે આવવું હોય ને ત્યારે આવે. આપણે તો પેટ પૂજા થઈ ગઈ, હવે આપણે ઉપાધિ નથી, ભલે આઈને આખો દી બેહવું પડે.
અરે ટપુડા,
અરે ભુરિયા, દશામાના દોરા હતા ને એટલે અમે કોઠામાં મૂકી દીધું હતું, પણ આ હવે કામમાં આવી જાય છે. આ રહ્યું ને ભગાડોના ઊંટિયાને પાવું છે,
પણ એ ઊંટિયો આ પીશે તો ખરો ને.
પણ એ તારે ક્યાં જોવું છે? લઈ લે કાથરો, હાલ મારા ભેગો. ભુરિયા, ભગાડોહાનો ઊંટિયો રહ્યો ને હાવ હોજું છે, પણ આ પેલી ધારનો દારૂ એને અડશે ને એટલે તું જો કેવું ગાંડું થાય છે.
ટપુડા,
આમ થઈ ગયું ભુરિયા.
પણ ટપુડા પીશે તો ખરો ને ઊંટિયો.
લાય, તારે નથી પાવું, હાલ આમ.
ટપુડા ઉતાવળ રાખજે.
હા હા ભુરિયા. તો ભુરિયા, હવે હામું નથી જોવું અને અહીંથી નીકળ, આ થાય છે ગાંડું. હાલ. હા ભુરિયા, હવે જા ઓલા કપાતરને હમાસર દે, જો જોઈએ જેવી થાય.
હે હા, હું જાઉં.
હા
અય ભગતના દીકરીઓ, એ હાંજકની પ્રસાદી બરસાદી રાખજો પાછા.
એ આમ જો, પ્રસાદી તો ઘણી રાખી છે, પણ તને નથી લઈ જાવો, તું પૂરી આરતી નથી થવા દેતો.
મારો દીકરો મારો આ કાયો કાજો પ્રસાદી જાજી હશે, પણ આની પ્રસાદી મેકવી નથી.
એ ભુરિયા, એ ઉપર વ્યાય, ઉપર.
મારો બેટો મારો આ ઘડીકમાં ક્યાં ગયો ગયો?
有人。